Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો સરસ સવાર થઈ ગઈ છે મસ્ત ઠંડી સાથે. આજે તો બહુ જ ઠંડી છે અને અત્યારે વાગ્યા છે 9 અને મારે ચા નાસ્તો થઈ ગયો અને પૃષ્ટિના પપ્પાને બાકી છે, તો એમના માટે ચા ગરમ કરી છે ફરીથી. તો ચા નાસ્તો એમને આપી દઉં. હવે જમવામાં બનાવું છું આજે દાળ બાટી. પૃષ્ટિને ખાવી છે દાળ બાટી, તો આજે દાળ બાટી બનાવું છું. તો એના માટે મેં અડદની દાળ ધોઈ અને પલાળી દીધી છે. એમાં થોડુંક નાખ્યું છે મેં તેલ, દાળ ઉભરાઈને એ માટે. તો અહીંયા કુકરમાં પાણી પણ મૂકી દીધું છે. તો દાળ મૂકી દઉં કુકરમાં ગેસ ચાલુ કરીને. અને અહીંયા મેં કાઢ્યા છે ટામેટાં અને મરચાં. તો દાળમાં પણ મરચાં નાખીશું અને દાળ બાટી સાથે ટામેટાં મરચાંની આપણે ચટણી બનાવીશું. તો ચલો પહેલાં કુકર ચડાવી દઉં ગેસ ચાલુ કરીને અને પછી ટામેટાને સમારી લઉં અને બાટીનો આટો બાંધવો છે તો એ પણ બાંધી લઈએ. તો આમાં છે થોડો મોટો આટો, બીજો આટો આમાં મેં ઘંટી કરી ત્યારે દળ્યો છે તો એ આમાં ભર્યો છે. તો પહેલાં જૂનો આટો છે એ લઈ લઈએ. તો આટો બાંધી લઉં બાટીનો. અને ચા પણ ગરમ થઈ ગઈ છે તો આપી દઉં નિહારના પપ્પાને. અને હા ફ્રેન્ડ્સ, પાપડ શેક્યો છે મેં અને જો આ લાડવા બનાવ્યા તમે, તો બહુ જ મસ્ત લાડવા બન્યા છે. તો લાડવો અને પાપડ એ સાથે ખાવાનું તો બહુ જ મસ્ત લાગે છે. અડદિયા લાડુ હોય મેથીના અને એની સાથે આ પાપડ અડદના, તો બહુ મસ્ત લાગે છે. જો તમે ના ખાધા હોય તો એકવાર જરૂરથી ખાજો લાડુ અને પાપડ, તો બહુ મસ્ત લાગે છે. અને લાડવા પણ મસ્ત બન્યા છે. તો જુઓ, ટેસ્ટમાં પણ એકદમ સરસ બન્યા છે. અને આ થોડું સાઈડમાં છે એ કચરિયું છે. તો ચલો તમે ટેસ્ટ કરજો પાપડને લાડવો. હા તો ફ્રેન્ડ્સ, ચલો હવે આટો બાંધી લઉં અને ચટણી બનાવી છે એ બધું કામ કરીએ. હા તો ફ્રેન્ડ્સ, ચલો આપણે બનાવી લઈએ દાળ બાટી માટે ટામેટાં મરચાંની સ્પેશિયલ ચટણી. તો આ ટામેટાની ચટણી છે એ ઘર પણ વગરની બનાવીશું, ખાલી ટામેટાની જ ખટાશ આવશે સામાન્ય. તો ચલો તેલ આવી ગયું છે, તો એમાં નાખવાનું છે જીરું.
અને અહીંયા મેં લીલા મરચાં કટિંગ કરીને રાખ્યા છે, આ દાળમાં નાખવા છે વાટીને, અને આ આપણે ચટણીમાં નાખીશું. અને અહીંયા ટામેટાં આટલા સમારીને રાખ્યા છે, તો થોડા દાળ માટે રહેવા દઈશ ને બીજી ચટણી બનાવી દઈએ. હવે નાખીશું હિંગ, હળદર, થોડુંક લાલ મરચું. એમાં નાખીશું આ મરચાં કટિંગ કર્યા છે. હા તો ફ્રેન્ડ્સ, ચલો એકવાર આપણે આ ટામેટાં ચેક કરી લઈએ. તો ચડવા આવ્યા છે ટામેટાં, હજુ તો ચડવા દેવાના છે. તો ચલો એટલામાં પેલી સાઈડનો ગેસ છે ત્યાં મૂકી દઉં ટામેટાં, અને આ સાઈડ આપણે દાળ બનાવી લઈએ. એટલામાં દાળ સરસ બોઇલ થઈ ગઈ છે, સરસ ચડી ગઈ છે દાળ. તો ચલો એમાં હવે આપણે મસાલો કરી લઈએ. પહેલાં મીઠું નાખીશું, હળદર, ધાણા જીરું, એમાં નાખીશું આ મરચાંની પેસ્ટ છે. આમાં લાલ મરચું આપણે નથી નાખવાનું, લીલું મરચું જ નાખીએ છીએ આજે. અને જો લીલું મરચું અવેલેબલ ના હોય તો પછી લાલ મરચાંથી બનાવવાની. તો ચલો હવે દાળ ઉકળે છે. હા તો ફ્રેન્ડ્સ, હવે ટામેટાં ચડવા આવી ગયા છે સરસ. તો હવે ટામેટાને આપણે થોડા આમ ચમચાથી પ્રેસ કરીશું થોડા, એટલે થોડા મેશ થઈ જાય. તો આ ચટણી એકદમ ઇઝી રીતે બને છે, એમાં કશું જ કરવાનું નથી. વઘારી અને ટામેટાં ચડવા દેવાના છે અને પછી ચટણી ટેસ્ટ કરી લેવાનો. જો મીઠું ઓછું લાગે તો નાખવાનું, બાકી તો બધું બરાબર જ હશે. લીલા મરચાં છે એટલે એની તીખાશ પણ આવી જાય. સ્ટીલનો ચમચો હોય તો એનાથી પણ સરસ પેસ્ટ થઈ જાય છે.
તો આપણે સ્ટીલના ચમચાથી થોડું આને પ્રેસ કરી લઈએ આમ, એટલે સરસ ટામેટાં એકદમ ક્રશ થઈ જાય. હા, તો ફ્રેન્ડ્સ, ચલો હવે આટો બાંધી લઈએ બાટીનો. તો આ રોટલીનો આટો આવે છે એ લીધો છે અને એમાં નાખીશું આ ઘઉંનો મોટો આટો, મીઠું, તો ચલો બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. તો બધું સરસ મિક્સ થઈ ગયું છે અને જુઓ, આટલું મોયણ મેં નાખ્યું છે આ રીતે મુઠ્ઠી વડે એટલું આમ. તો ચલો હવે આટો બાંધી લઈએ પાણી નાખીને. હા, તો ફ્રેન્ડ્સ, બાટીનો આટો બાંધી લીધો છે અને અહીંયા કુકર મૂક્યું છે બાટીનું. તો ચલો બાટી વાળી અને મૂકી દઉં કુકરમાં. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, બાટી વાળી અને કુકરમાં મૂકી છે અને એક સાઈડ થઈ ગઈ છે તો મેં થોડી ફેરવી છે. તો ચલો આ બાજુ પણ ફેરવી લઈએ બાકીની. તો બાટી શેકાતા લગભગ અડધો પોણો કલાક થશે. તો એક સાઈડ હવે ફેરવી છે. તો ચલો ઢાંકણ ઢાંકીને થવા દઈએ હવે. તો ચલો હવે આપણે ચેક કરી લઈએ. તો જુઓ, સરસ તેલ છૂટું પડી ગયું છે અને ચટણી પણ થઈ ગઈ છે આપણે ટામેટાની. તો હવે ગેસ બંધ કરી દઉં અને ઢાંકી દઈએ. આ બાજુ દાળ ઉકળે છે. તો ચલો હવે દાળમાં વઘાર પણ કરી લઈએ. વઘાર માટે આપણે મૂકીશું ઘી. એમાં નાખીશું જીરું, હિંગ, આ મરચાંની પેસ્ટ છે એ થોડી નાખીશું આમાંથી.
વઘાર થઈ ગયો છે, તો આપણે દાળમાં નાખી દઈશું હવે. થોડી વાર દાળને ઉકળવા દઉં અને પછી ગેસ બંધ કરી દઈએ. હા, તો ફ્રેન્ડ્સ, જુઓ, બાટી થઈ ગઈ છે સરસ. તો ચલો, હવે ઘીવાળી કરી અને ડબ્બામાં ભરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું અને વાસણ ધોઈ લીધા છે, અહીંયા મૂક્યા છે વાસણ. હા, તો ફ્રેન્ડ્સ, ચલો હવે વાસણ સુકાય એટલે વાસણ ગોઠવીએ. એટલામાં એડિટિંગનું કામ છે એ કરી લઉં. હા, તો અત્યારે વાગ્યા છે 5 અને વાસણ સુકાઈ ગયા છે. તો ચલો, પહેલાં વાસણ ગોઠવી લઈએ. હા, તો ગાઈઝ, સાંજે રસોઈમાં તો આજે કશું બનાવવાનું જ નથી, તો બધું પડ્યું જ છે સવારનું. દાળ અને બાટી પડી છે અને સવારે મેં ભાખરી બનાવી હતી. તો પૃષ્ટિ આજે જવાની હતી એટલે એને માટે શાક અને ભાખરી બનાવી હતું. તો થોડી ભાખરી મેં વધારે જ કરી હતી, તો ભાખરી પણ છે, બાટી પણ અને દાળ. તો અત્યારે થઈ જશે અમારા બંનેને. હા, તો ગાઈઝ, આજે તો પૃષ્ટિ ગઈ બપોરે એટલે ઘરમાં સૂનું સૂનું થઈ ગયું છે. બે જ જણા છીએ હવે, તો ગમતું જ નથી ઘરમાં. તો છોકરાઓ હોય તો સારું લાગે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye.